નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થા એટલે કે ગેમી અને ગુજરાત સરકારના સ્વાયત્ત સંસ્થા તથા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી તથા વન અને પર્યાવરણ વિભાગના સહયોગથી આંતરરાષ્ટ્રીય દરિયાઈ સફાઈ દિવસ નિમિત્તે નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર દિલ્હીથી પધારેલા પ્રતિનિધિઓ સહિત સ્થાનિક અગ્રણીઓ તેમજ ગ્રામજનો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દાંડીના ઉપસ્થિત રહ્યા હતા, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. એ પ્રસંગે દિલ્હીથી પધારેલા અધિકારી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
नमस्कार, मैं डॉक्टर सौरभ उपाध्याय, वैज्ञानिक, पर्यावरण वन मंत्रालय, नई दिल्ली। आज हम डांडी में बीच क्लीनिंग सेवा पर्व के अंतर्गत बीच क्लीनिंग कैंपेन के लिए एकत्रित हुए हैं और यहाँ पे हमारे गुजरात एनवायरनमेंट गैमी ने बहुत ही अच्छा सफल आयोजन किया था। और आज हम आपको बताना चाहते हैं कि विश्व कोस्टल क्लीनअप डे के अंतर्गत आज आज के दिन पूरे देश में पर्यावरण वन मंत्रालय और राज्य सरकारों की मदद से आज पूरे देश में कोस्टल तटों में एक बेहद सफाई अभियान सेवा पर्व के अंतर्गत बीच क्लीनिंग कैंपेन का आयोजन कर रहा है। आज एक साथ पूरे देश में सभी जगह बीच क्लीनिंग एक्टिविटी हो रही है और यहाँ पे आज हम डांडी की पावन धरा पर एकत्रित हुए हैं, यहाँ पे आज सफल आयोजन हो चुका है और यहाँ पे बड़ी बड़ी ही तादाद में स्कूल के बच्चे, हमारे लोकल पीपल, आज सभी ने एक संकल्प लिया है कि हम अपने जो कोस्टल तट हैं, जो बीच हैं, उनको साफ रखेंगे और आने वाले सैलानियों के लिए और आने वाले भविष्य के लिए हमारे पर्यावरण को साफ करने के लिए डांडी क्योंकि एक पावन धरा है, आप सभी जानते हैं, यहाँ पे गांधी जी ने एक सत्याग्रह किया। तो आज हम यहाँ से एक संकल्प ले रहे हैं सभी लोग कि हम अपने कोस्टल जो बीच हैं उसको हम साफ बनाएंगे, अब पॉल्यूशन नहीं फैलाएंगे, पॉलीथीन को हम नहीं यूज करेंगे और सभी को एक उत्तरदायित्व को हम समझेंगे कि हमको पॉलीथीन को नहीं फैलाना है और हमारे जो बीच हैं वो साफ सुथरे बने रहें। धन्यवाद।
તો સાથે જ અન્ય કે જે સફાઈ અભિયાનની અંદર જોડાયા હતા તેઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું નીરજ પટેલ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, નવસારી. આજે આપણે કોસ્ટલ ક્લીનઅપ ડેના અંતર્ગત બધા દાંડી દરિયા કિનારે ભેગા થયેલ છે અને આજે આશરે ત્રણસોથી ચારસોની સંખ્યામાં બધા જનમેદની ભેગી થયેલી અને આજના દિવસે દરિયાઈ જીવોને અને પર્યટકોથી પર્યટકોને બચાવવા માટે આપણે ક્લીનઅપ ડેનું આયોજન કરેલું હતું અને એમાં આપણે સારી રીતની કામગીરી અ, કરી રહ્યા છે અને મોસ્ટલી દરિયાકાંઠે જે પ્લાસ્ટિક વેસ્ટ ને એ બધું ભેગું થયેલું હોય અને એને ક્લીનઅપ કરી એનું અવેરનેસ પ્રોગ્રામ કરેલ છે, અ, જેમાં આજે અ, માનનીય ધારાસભ્યશ્રી પણ હાજર રહેલ અને વન અને પર્યાવરણ વિભાગમાંથી હાજર રહેલ, ગુજરા- ગેમીમાંથી અ, ઓફિસરો હાજર રહેલ અને અમારા જીપીસીબીની સર્વેની ટીમ આજે અ, હાજર થયેલ અને સારી રીતના આ પ્રોગ્રામની કાર્યવાહી કરવામાં આવેલ છે.
તો આ પ્રમાણે સેવા પખવાડિયા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે આ સફાઈ અભિયાનની અંદર વહેલી સવારથી જ વરસતા વરસાદની અંદર પણ લોકો રેઇનકોટ પહેરી અને સફાઈ અભિયાનની અંદર જોડાયા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.